હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો પહેલાં બધાને હવાર હવારના ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો ફેમિલી, વાત કરવાના છે એવી કે અત્યારે આપણે પહોંચી ગયા છે એવી બધા જુનાગઢ, કેમ કે કાલના નીકળ્યા છે એવી. કાલ રાતે નવ સાડા નવે પહોંચ્યા હતા અને નવ વાગે પહોંચી અને જડેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં અમે રોકાણા છીએ. અને જો અત્યારે બધા જાગ્યા, જાગીને ફ્રેશ થઈને બધાએ નાસ્તો કર્યો છે. અને જો બધા ભાઈબંધો અંદર કમ્પ્લીટ થાય છે, કમ્પ્લીટ થાય એટલે પછી હવે આપણે જવાનું છે જુનાગઢ ચડવા માટે. તમે જુઓ તો જો આ બધા જો આપણા ભાઈબંધ છે, તમે જુઓ પાછળ જો આ બધા છે ને તૈયાર થાય છે. અને જો ઘનાભાઈ, કા ઘનાભાઈ, જો અમારે જો સોમાભાઈનું કંઈક બેગ પેકિંગ ચાલે છે. શું સોમાભાઈ બેગ પેકિંગ ચાલે છે? જો આ બધા નાયા છે અત્યારે. અને આ કંઈક નવા શર્ટની ફેશન છે એ કંઈક કહેતો હતો મને, નવું શર્ટ આવ્યું, અડધી બાઈનું ફેશન આવી છે, એવું કહેવાય આને. તો ફાઇનલી ફેમિલી હવે બધા તૈયાર થાય છે હળવે હળવે. અને બધા જો પાવર બેંક પાવર બેંક બધું ચાર્જિંગમાં મૂકી દીધું છે, કેમ કે આપણે છે ને વ્લોગ ક્યાંય અટકવો ન જોઈએ, બરોબર. અને તમે આ ગોદડાનો ઢગલો જોઈ લો, આમાં છે ને લગભગ કેટલા ગોદડા તમે જ વાપર્યા હતા. અને ઉપર છે જો દેખાય તમને. તો ફેમિલી તમને અત્યારમાં છે ને અત્યારમાં વાગ્યા છે સાડા આઠ નવ વાગવામાં છે. અને અત્યારનો વ્યૂ કંઈક ખતરનાક આવે છે, વ્યૂ જોરદાર આવે છે. તમે જુઓ પાછળ પાછળ વ્યૂ જુઓ ભાઈ, ખતરનાક આવે. હાલો ફેમિલી, હવે હવે છે ને બધાય થઈ ગયા છે તૈયાર અને બધાય ઉપરથી તો હેઠી આવી ગયા છે. અને જો અત્યારે અમે બધા છે ને મસ્ત અહીંયા ગાર્ડન છે અને મંદિર છે, ત્યાં બધા ઊભા આવી. આપણે જો આ પાછળ છે મહાદેવનું મંદિર, જડેશ્વર મહાદેવ મંદિર છે. તમે દર્શન ન કર્યા હોય તો તમને દર્શન અહીં કરાવી દઈએ આપણે. તો જો તો પાછળ શું ને પાછળ છે જડેશ્વર મહાદેવનું મંદિર છે. અને આપણે આ મંદિરે રોકાણા હતા. તમે જુઓ ઉપર છે હુવા માટે, હુવા બેહવા માટેની જગ્યા તમને ઉપર મળી જશે. અને અમારા અમિતભાઈ જો સામે છે ને ઊભા છે. અને આ બધા છે ને ઉપર ગયા છે, કંઈક ભૂલી ગયા છે વસ્તુ, અને ઉપર બધા ગયા છે. તો બધા એમ નામ છે, એક નીકળે પાછો એક ઉપર જાય, એક નીકળે એક ઉપર જાય, તો બધા એકના વાટે બધા અટકે છે. તો આ પરિક્રમા આવો તમે બધા, પરિક્રમ પરિક્રમ અથવા જુનાગઢ આવો તો આ મંદિરે અવશ્ય આવજો, કેમ કે અહીંયા અહીંયા તમને બેહવા હુવાયની સુવિધા મળી જાય છે. તો હવે જો જુનાગઢ આપણે ચડવા જવાનું છે. અને અમિતભાઈનો તો ફૂલ આમ ફૂલ કોન્ફિડન્સમાં છે કે ના ના હું ચડી જ જઈશ. કેમ છે અમિતભાઈ?
ના ના હો ભાઈ, આપણે કાંઈ કોન્ફિડન્સ એવું કાંઈ ખાસ છે નહીં.
નથી નથી.
આપણે તમ તાર જે ચાર પાંચ હજાર ચડાવી.
તો અમિતભાઈ અત્યારથી જ હાર માને છે ને. જો મેહુલને બધા આવી ગયા, જો પાછળ તમે જો.
શું હાલે દોસ્તો?
હા.
રામ રામ, ચાલો ગિરનાર ચડવા.
ચાલો તો ફેમિલી, હવે છે ને અમે હવે અત્યારે જઈને તો ચા પીવા જવાનું છે. પહેલાં તો ચા પી અને પછી આપણે પરિક્રમા ચડવા, એટલે પરિક્રમા શું આપણે જુનાગઢ ચડવાનું ચાલુ કરવાનું છે.
ગિરનારની પરિક્રમા ચાલુ કરી.
કેમ કે અત્યારમાં છે ને ચા પીધા વગર કાંઈ મજા આવે નહીં, બરોબર? તો અમને અત્યારથી ને અહીંથી ડુંગરો દેખાય એમ, અને અત્યારનો વ્યૂ મસ્ત આવે છે. તમે જો પાછળ વ્યૂ જો છે બાકી.